નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ભવાની પેટ્રોલિયમ રાજુલામાં ઇનામમાં લાગ્યું એક ગ્રાહકને મોટરસાયકલ. જી હા મિત્રો, રાજુલામાં આવેલ બાયપાસ રોડ પર શ્રી ભવાની પેટ્રોલિયમમાં થોડા સમય પહેલાં હિન્દુસ્તાન પેટ્રોલિયમ કંપની દ્વારા તહેવારોનો ઉમંગ એચપીને સંઘ નામની એક યોજના આવેલી, જેમાં બસો પચાસ રૂપિયાનું પેટ્રોલ પુરાવો, એક ઇનામી કૂપનનો એસએમએસ કરવાનો, જેનો લાભ આપવામાં આવતો હતો. જેમાં એચપી કંપની દ્વારા ઇનામી ડ્રો યોજવામાં આવેલો. રાજુલા શહેરમાં એચપી પેટ્રોલિયમના ડીલર દીપકભાઈ એટલે કે પિન્ટુભાઈ ઠક્કર, શ્રી ભવાની પેટ્રોલિયમ રાજુલામાંથી સુખાભાઈ છગનભાઈ મોણપરિયા, ગામ કુંડલિયાળા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, એને કામ ખેતીનું કરતા હોય તે ભાઈ વર્ષોથી ભવાની પેટ્રોલિયમમાં પેટ્રોલ પોતાની માટે પુરાવે છે અને ખેતર માટે ડીઝલની ખરીદી કરતા હોય છે. ત્યારે તેમને આ ઇનામી ડ્રોમાં હોન્ડા મોટરસાયકલ લાગતા તેમણે ભવાની પેટ્રોલિયમ તેમજ હિન્દુસ્તાન પેટ્રોલિયમ કંપનીનો આભાર વ્યક્ત કર્યો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આ રાજુલા વિસ્તારના આવા જ અવનવા સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને આપ આપના પરિવાર અને આપના મિત્રોને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરાવો.
અ, પહેલા તો અ, સુખાભાઈને ખૂબ ખૂબ અભિનંદન કે અમારા એચપીસીએલ તરફથી અ, થોડા સમય પહેલા સ્કીમ એક હતી. એમાં જે સ્કીમનું નામ હતું કે તહેવારો કે અંગ સંગ, એચપી કે સંગ, એ સ્કીમ હતી. એમાં એ રીતે હતું, અઢીસો રૂપિયાનું પેટ્રોલ આપ પૂરો. ત્યારબાદ એમાં એનો લકી ડ્રો સિસ્ટમ હતી. એમાં લકી ડ્રો સિસ્ટમમાં ડ્રો થાય, એમાં અલગ અલગ પ્રકારના ઇનામો હતા. તો જે ફર્સ્ટ ઇનામ જે પેલું આ હતું, જેમાં બાઇકની પણ સ્કીમ સારી હતી. એ બાઇકમાં રેન્ડમલી સિલેક્ટ થયા સુખાભાઈ. એનું એને આજે આજના દિવસ કંપની તરફથી આ બા- હીરોની બાઇક આજે આપવામાં આવે છે અને એ વર્ષોથી અમારી ત્યાં પેટ્રોલ ડીઝલ પુરાવે છે અને એ પોતાને પૂર્ણ સંતોષ થયો છે. એને વિડીયોમાં પણ એણે જોયું છે. તો વધુમાં વધુ ગ્રાહકો અહીંયા આવે અને અત્યારે માર્ચ મહિના સુધી એક નવી સ્કીમ ચાલે છે કે એચપી પેની એપથી ડાઉનલોડ કરી અને એ એચપી પેથી આપ પેટ્રોલ ડીઝલ પુરાવો, એમાં ત્રણ ટકાનું ડિસ્કાઉન્ટ તરત મળી જાય છે. એટલે અમારા પંપની તમે અ, મુલાકાત લ્યો અને ક્વોલિટી ક્વોન્ટિટીનો પૂરો અમારા પંપે ઇન્શ્યોર છે. વર્ષોથી, સત્તર વર્ષથી અમારો પંપ કાર્યરત છે અને એચપીસીએલ પરિવાર સાથે અલગ અલગ પ્રકારની હર વર્ષે અમે નવરાત્રિની, દિવાળીની નવી નવી અવનવી સ્કીમો અમારા પંપે આપતા રહીએ છીએ. એ બદલ ગ્રાહકને પણ સંતોષ થાય છે.
શું નામ તમારું, વડીલ?
સુખાભાઈ સગનભાઈ મોણપરિયા, ગામ કુંડલિયાળા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
ગામ? અત્યારે તમે અહીંયા આવ્યા છો તો તમને શું ફાયદો શું છે અને શેના માટે તમે આવ્યા છો?
અહીંયા સ્કીમ હતી એસપી પેટ્રોલ પંપમાં. મેં અઢીસો રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું હતું, તો એ સ્કીમમાં મારે વારો આવ્યો, કારણ કે દર વર્ષે ઘણા સમય ત્યાં પેટ્રોલ ડીઝલ અહીંથી એસપી પંપ જય ભવાની પેટ્રોલિયમમાંથી જ હું ખરીદી કરું છું. તે વતે પિન્ટુભાઈ વતે ખૂબ ખૂબ આભાર અથવા એસપી પેટ્રોલિયમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
તમને શું મળ્યું છે ઇનામમાં?
ઇનામમાં મારે હીરોની બાઇક લાગી છે.
તો તમારો આ જે કૂપન મળ્યું છે, ઇનામ મળ્યું છે, તો તમને કેવો સંતોષ થયો છે?
સંતોષ તો એને કોઈ વાત જ ન કરી શકું.
હા.
પેટ્રોલ ડીઝલ પૂરતો પ્રમાણમાં આવે, ક્વોલિટી સારી આવે છે ડીઝલની, પેટ્રોલની બેયની. ઘણા સમય ત્યાં એસપી પંપથી હું પેટ્રોલ ડીઝલ બે ભરાવું છું. તો ભાઈ, જય ભવાની પેટ્રોલિયમ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.